એક રાત્રે સપનામાં માં લક્ષ્મીએ દર્શન દીધા અને લક્ષ્મીજી એ કીધું કે મારો તો સ્વભાવ ચંચળ છે અને જો લક્ષ્મી સ્વભાવે ચંચળ છે ક્યારે આવી જાય અને પછી ક્યારે નીકળી જાય ખબર ન પડે એટલા ચંચળ છે કારણ કે દરિયો પાણી ચંચળ છે તો એના દીકરી છે તો એનામાં ચંચળતાનો સ્વભાવ આવે પાણી એક ઠેકાણે ઉભું ન હોય એમ તો એના પુત્રીમાં એના ગુણો આવે ને વડ એવા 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 બેટા બેટા ટેટા ને બાપ ફાયદો સાદામાં સાદા ભાષામાં એનો વિચાર કરીએ ને તો લાભ એટલે આપણે નથી કેતા આ કરવામાં મને શું લાભ લાભ એટલે ફાયદો તો આપણા ઋષિઓએ કીધું ફાયદો તો થવો જોઈએ લાભ તો થવો જોઈએ નત તો જીવન કેમ ચાલે હે માણસ જે જે પણ કામ કરતો હોય પ્રવૃત્તિ થવો જ જોઈએ લાભ વગર તો જીવન ચાલે કેમ ફાયદો તો થવો જોઈએ ફાયદો તો થવો જોઈએ પણ આપણા ઋષિઓએ બહુ આગ્રહ રાખ્યો છે લાભ તો થાય પણ કેવો લાભ જે શુભ હોય એવો લાભ થવો જોઈએ નહીતર લાભ તો ઘણી પ્રકારના હોય કોકનું ઝૂંટવીને ગરીબની આંતરડીને કકડાવીને એનું શોષણ કરીને લાભ તો મેળવી શકાય લાભ તો અનેકો પ્રકારે મેળવી શકાય કોકની કનપટ્ટી ઉપર ગણપટ્ટી રાખીને પણ લાભ લઈ શકાય પણ ઈ કેવો લાભ એ અશુભ લાભ છે તો આપણા ઋષિઓએ કીધું ફાયદો થવો જોઈએ લાભ થવો જોઈએ પણ એ કેવો ફાયદો થવો જોઈએ શુભ લાભ એટલે આપણે આપણા ઘરની બારે લાભ લખીએ પણ સાથે સાથે શુભ પેલા લખીએ કે પેલા શુભ હોય એવો અમારે ત્યાં લાભ થાય શુભ હોય આપણે ત્યાં લક્ષ્મીના પણ બે પ્રકાર કીધા છે જે લક્ષ્મી નારાયણના પત્ની છે એના આપણા શાસ્ત્રો પુરાણો બે પ્રકાર કહે છે એક છે લક્ષ્મી અને એક છે અલક્ષ્મી અલક્ષ્મી એ છે હો અલક્ષ્મી લક્ષ્મી અને અલક્ષ્મી તો નારાયણના સમીપ કોને વાસ મળ્યો છે તો લક્ષ્મીને મળ્યો છે અલક્ષ્મીને નથી મળ્યો અને ખરેખર લક્ષ્મીનો વાસ એ ઘરમાં હોય જે ઘરમાં પ્રેમ હોય તમે જોજો લક્ષ્મીનો નિવાસ એ ઘરમાં નિરંતર રહે છે જે ઘરમાં પ્રેમ હોય છે કુટુંબમાં પ્રેમ હોય છે જે ઘરના પાંચ જણામાં પ્રેમ નો હોય ત્યાં લક્ષ્મી એ બહુ જાજી ટકતી નથી હોય એ નીકળી જાય છે રસ્તા ગોતી ને લક્ષ્મી છે ને સમુદ્રના દેવ સમુદ્રના પુત્રી છે લક્ષ્મી જે છે એ દરિયાના દીકરી છે સમુદ્ર મંથન જ્યારે થયો દેવો ને દૈત્યો વચ્ચે દરિયો ના થયો સમુદ્ર મંથન કર્યું અને એમાંથી લક્ષ્મીજી પ્રગટ થયા છે અને લક્ષ્મીજી પ્રગટ થયા પછી દેવતાઓની આમ લાઈન લાગી છે દેવતાઓની લાઈન લાગી છે અને પછી લક્ષ્મીજી સ્વયંવર કરે છે કે હું મારા વરનો સ્વયંવર કરીશ કથા છે પુરાણમાં ભાગવતમાં કથા આવે છે બધા દેવતાઓ ઇન્દ્ર ઇત્યાદિ વરુણ ઇત્યાદિ બધા દેવતાઓ લાઈનમાં ઉભા છે અને માં લક્ષ્મી પોતાના હાથમાં વરમાળા લઈ અને વરણ કરવા માટે નીકળ્યા છે અને દેવતાઓની જે લાઈન છે આખી પંક્તિ છે એમાં સૌથી પાછળ વિષ્ણુ ભગવાન ઉભા છે નારાયણ ઉભા છે અને માં લક્ષ્મી ચાલતા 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 દેવતાઓની લાઈન થી પસાર થતા થતા છેલ્લે ઉભેલા નારાયણના ગળામાં વરમાળા પહેરાવે છે અને લક્ષ્મી નારાયણ નું વરણ કરે છે સ્વયંવરમાં પછી કોઈએ કીધું કે હે માં લક્ષ્મી તમે દરિયામાંથી પ્રગટ્યા એટલે દરિયા પુત્રી કહેવાના દરિયાના દીકરી કહેવાણા અને તમે નારાયણ ને કેમ વર્યા સમજો આટલા બધા દેવતાઓ હતા બધા રૂપાળા રૂપાલા છે ઈશ્વરીયવાળા છે અમુક સ્વર્ગના માલિક છે ઇન્દ્ર इत्यादि બધા સ્વર્ગના દેવતા તો આ બધા પ્રભાવી દેવતાઓ છે તમે નારાયણને કેમ વર્યા અને ત્યારે માં લક્ષ્મી કીધું નારાયણને એટલે વરી કારણ કે મેં જોયું આ બધા દેવતાઓમાં નારાયણ ચતુર્ભુજ છે ચાર भुजाવાળા નારાયણને ચાર હાથ છે

जो कमाना भी जानते हैं और यथाशक्ति जहाँ पे मंगल कार्य हो वहाँ पे लुटाना भी जानते हैं वहां लक्ष्मी आती है तो लक्ष्मी नो वास में प्रेम रहे सद्भाव हो एक शेठ ने रात्र सपना मा लक्ष्मी दर्शन दीदा અને લક્ષ્મીજીએ કીધું કે મારો તો સ્વભાવ ચંચળ છે અને જો લક્ષ્મી સ્વભાવે ચંચળ છે ક્યારે આવી જાય અને પછી ક્યારે નીકળી જાય ખબર ન પડે એટલા ચંચળ છે કારણ કે દરિયો પાણી ચંચળ છે તો એના દીકરી છે તો એનામાંય ચંચળતાનો સ્વભાવ આવે પાણી એક ઠેકાણે ઊભું ન હોય એમ તો એના પુત્રીમાં એના ગુણો આવે ને વડ એવા બેટા વડ એવા ટેટા ને બાપ એવા બેટા તાવડી એવી ઠીકરી ને માવડી એવી દીકરી ગુણ આવે ને મા બાપના ગુણ આવે તો પાણી સ્વભાવે ચંચળ છે તો લક્ષ્મી પણ સ્વભાવે ચંચળ છે એક ઠેકાણે ઊભી ન રહ્યો તો લક્ષ્મીજીએ શેઠને રાત્રે દર્શન દીધા કે

અને બીજા જ દિવસથી ઘરમાં વાતાવરણ જોયું તો આખું બદલાઈ જાય છે હવે વાત એવી બને છે કે બપોરની રસોઈ થતી હોય એમાં ઘરની નાની વહુ ત્રણ ભીતરા છે શેઠને તો સૌથી નાની પુત્ર વધુ છે દાળ શાક ને બધો વઘાર કરતી હોય અને મસાલા નમક ને બધું નાખી અને પોતાના છોકરાઓને સાચવવા મળી જાય છે ત્યાં બીજા નંબર ની વહુ આવે છે કે દાળ ને શાક ચૂલા ઉપર એમ ને એકલા છે ને અહીંયા બીજું કોઈ દેખાતું નથી તો પોતે પોતાની રીતે મસાલો નો નમક પોતે નાખતી જાય અને વળી પોતે બીજા ગામમાં લાગી જાય વળી ત્રીજી પેલી વહુ આવે છે એને એમ કે બીજા કોઈ કર્યું નહી હોય તો એ પોતે પોતાના હાથે નમકની એ પોતે નમક નાખે છે પછી એ પોતપોતાના કામ પર હવે હા સાસુ આવ્યા ત્રણેય વહુ ક્યાં ગઈ દેખાતી નથી એમ કરીને પછી પોતે એક ચમચી નમક નાખી જમવા બેઠા શેઠ જમવા બેઠા વવે પીરસી થાળી અને પેલો કોળિયો જ્યાં લીધો ત્યાં શેઠ ને સમજાઈ ગયો કે ઘરમાંથી લક્ષ્મીજી વિદાય લીધી અને નુકસાન આવ્યું એનું પેલું લક્ષણ આજે જમવામાં દેખાણું પણ જેવી ઠાકોર ની મરજી ચુપચાપ જમી લીધું કઈ બોલ્યા નહીં સમજી ગયા કે ભગવાન હવે નુકસાન આવી ગયું છે ઘર ભગવાને વિદાય લીધી નુકસાન આવી ગયું પણ ચુપચાપ જમી લીધું કોઈ કંકાસ કર્યો નહીં કોઈ ઝઘડો કર્યો નહીં ચુપચાપ જમી અને પિતાજી નીકળી ગયા પછી મોટો દીકરો આવે જમવા એને પીરસાણું એને કોળીયો લીધો ત્યાં સ્વાદ તો ખારું ખારું નમક ખારું ખારું દાળ ખારી ખારું શાક અને પોતાના ઘરવાળીને આવીને બોલાવ્યા અને કીધું કે બાપુજીએ જમી લીધું તો કે હા બાપુજી હમણાં જ પંદર મિનિટ પહેલા જમીન નીકળી ગયા તો કે બાપુજી કાંઈ બોલ્યા તો કે નાના પ્રેમ થી જમીન નીકળી ગયા તો મોર દીકરા મોટા મોટા દીકરાને એમ કે જો બાપુજી કઈ ન બોલ્યા હોય તો પછી મારે શું કામ બોલવું જોઈએ હું ચૂપચાપ જમીન નીકળી જાઉં મોટો દીકરો ચૂપચાપ જમીન નીકળી ગયો કઈ બોલતો નથી વળી વચલો દીકરો આવ્યો ઘટનાનું પુનરાવર્તન થાય બાપુજી મોટા ભાઈ જમી લીધું તો કે હા કઈ બોલ્યા નહીં તો કે કા જો મોટો ભાઈ બાપુજી બે જમી જમીને નીકળી ગયા ને કાંઈ બોલ્યા નહીં તો જેવું છે એવું પ્રભુનો પ્રસાદ સ્વીકારી અને એને ગ્રહણ કરી લેવું અને કાંઈ બોલ્યા વગરનો નીકળી જાય નાનો ભાઈ આવે એ એમ જમીન નીકળી જાય કોઈ કાંઈ ઝઘડો કરે નહીં કોઈ કાંઈ બોલે નહીં અને રાત્રે વળી સપનામાં લક્ષ્મી શેઠને આવ્યા અને શેઠને એમ કે ભાઈ નુકસાન તમારા ઘરે થી જાય છે અને હું તમારા ઘરે પાછી આવું છું તમે કિલો કિલો નમક ખાઈ ગયા તોય બાંધતા નથી તમે કિલો કિલો નમક ખાઈ ગયા તોય બાંધતા નથી તમારા ઘરે નુકસાન ટકી ન રે તમારા ઘરે તો મારે આવવું પડે જ્યાં પ્રેમ છે જે ઘરમાં પ્રેમ છે ઘરમાં શાંતિ છે ને જ્યાં શાંતિ છે ત્યાં સુખરૂપી રૂપી લક્ષ્મી નો અનુભવ નિરંતર થાય હા બહુ બહુ માનો કે અમીરાત ભલે ન હોય હા રૂપિયાની દ્રષ્ટિએ આંકડાઓની દ્રષ્ટિએ માની લો કે બહુ અમીરાત ન હોય પણ સુખરૂપી લક્ષ્મીનો અનુભવ તો એને થાય જ સુખરૂપી લક્ષ્મી